જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ ખાસ મેરામણ વાળંદ માટે, અને વાળંદ ભાઈઓ માફ કરજો, તમારું નામ લેવું છું, કારણ કે વાળંદે હવે આ ધંધો બધો મૂકી દીધો છે. ઓની ઘરેથી સાંભળીને ઓની ઘરે જે કહેતા ને કે વાળંદ કણે વાત કરો એટલે આખા જગતમાં ફેલાય. એ વાળંદ અહીંયાથી સાંભળે અહીંયા કહે ને વાળંદનો ધંધો હતો જ, આગળથી આપણે આ ધંધા આપેલા હતા, એટલે વાળંદના દીકરા કરે એનો અફસોસ ન હોય, પણ હવે મેરામણે વાળંદનો ધંધો આદર્યો છે. કોઈ પણ જાતની આપણી વાતચીત થયેલી હોય, 5 દી પછી હું વિડીયામાં ઓડિયામાં મોકલું છું. આના સિવાય આ લુખીનો કાંઈ કરતો નથી. સમાજને બદનામ કરવી હોય તો કરે, સંતો મહંતોને બદનામ કરવા હોય તો કરે, પોતા પાસે પડ્યો હોય જૂનો ઓડિયો તો જો અમારી સાથે આમ કહેતો હતો, એટલે એ લુખીના એવા તો દુનિયાભરના ઓડિયા અમારી જોડે પડ્યા હોય છે. વાળંદનો ધંધો કરવો ઉજના કરતા વાળંદ પહેલાં આપણે ઘરે આવે એટલે આપણે વાત કરી હોય, એ આખા વાહમાં જ્યાં નોતરા દેવા જાય એમાં કહેતા આવે કે અહીંયા આમ કહેતા હતા, એટલે આ ધંધો એણે આદર્યો છે. અને એમાં પાછો એમ કે મારી 7000ની વસ્તી આ મેરામણ આહિર ધારાવી કરે, તારી માનો મારે ભોસડો, તારી 7000ની વસ્તીમાંથી એક તારા ભાણવડના આજુબાજુના આહિરનો મને ફોન આવ્યો હોત ને કે મેરામણને કેમ આમ કહો છો, તો તારી માનો પીકો મારે એમ મનત કે તારા ભેગા છે. અને લુખા લાપસી તારા ગામમાંથી એવા 50 ફોન મને આવી ગયા છે, એ ગામ હોય તો હોય. અને એટલા સુધી કીધું કે આ લુખીનો છે, હાવ રખડતું રજડતું ભિખારીના પેટનું. તારો એક વિડીયો જોયો, ઊભો ઊભો બનાવી રહ્યો, ઠૂઠો વરીજલ ભોસડીના, તને એક ધોલ નાખે તો પડી જાય એમ છો. અને ધંધો તો જો આદરો તે એ જેટલા વિડીયા ચડાયા એમાં કોકને બદનામી વાળો જ કર્યો, કોઈને મદદ થઈ એવો કયો કર્યો, કોઈને હેલ્પ મળી એવો કયો કર્યો, ધર્મ માટે ક્યાં બોલ્યો એ તો મને બતાવ કે તારું ધર્મ કયું? સનાતન ધર્મ, જય મુરલીધર મેરામણ આહિર. તારી માનો ભોસડો મારે આહિર કહેતા શરમ આવી જોઈએ તને કે ધર્મ માટે લડતો હોય તો ધર્મની રીતે બોલવાવાળા વ્યક્તિ સામે જ બોલે, અને બોલવાવાળા વ્યક્તિને ચોખ્ખું જ કહી દે કે તારો ફોન ના હોવો જોઈએ. તમને ખબર હોય કે ન હોય તો મારી સાથે લાઈવમાં જે આવતો હતો રાજકોટનો એક મહારાજ, અને અમારા ગ્રુપમાં પણ છે. હવે મહારાજ મહેતા, નામ શું છે એ તો ભૂલી ગયો છું. આ મહેતા મહારાજ મેરામણની સાથે લાઈવમાં આવ્યા. જો ધર્મની સાથે લડવાવાળો હોય તો એની સાથે લાઈવમાં ના જવાય ભાઈ, હું ચશ્મેરી છે. અને લાઈવમાં એની સાથે ચર્ચા કરી અને ઓલો બેફામ ગારું કરુણાનિધિ બાપુને બોલે છે, તો એ મહારાજ એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, હું હમણાં લાઈવ પૂરું થાય એટલે કરુણાનિધિ બાપુને ફોન કરું છું. ભાઈ લાઈવમાં રહેવાય જ નહીં એની સાથે. હવે ગદ્દારના પેટનો જ્યાં જ્યાં તમે ટોટલ વિડીયા જુઓ, અપમાન કરે, સંવિધાનનું અપમાન કરે, બાબા સાહેબનું અપમાન કરે, પણ ભોસડા ચોદીના ઈરાય તારા ધર્મનું અપમાન કરે એવું તો ક્યારેક તારે બોલવું હતું કે દલિત લોકોના ફલાણા ફલાણા વ્યક્તિ આપણા ધર્મનું અપમાન કરે, એવું ક્યાંય બોલ્યો ભોસડીના નાલાયકની ઓલાદ? સમજવાવાળા બધાય સમજે છે.
છે ને હુએ ને ત્યારે શાંતિથી હુઈને ખાટલા માથે પછી ગોદડું ઓઢે, ઠેકડો નથી મારતા કોઈ ભોસડીના. તારા ધર્મનું, રામનું, ભગવાનનું, માતાજીનું, દેવી દેવતાનું ટોટલનું અપમાન દલિત સમાજના લુખા તત્વો કરે છે. તો તું ક્યારે બોલ્યો કે અરે લુખા આપણું અપમાન કરે? વાતની વાતમાં સંવિધાનનું અપમાન કરે. એટલે તું તારી ચેનલ હલાવવા માટે એ લોકો જેમ હરવે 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 હાલે રહ્યા એમ તારે હાલવું છે લુખીના. હાલી નીકળેલની ઓલાદ. કરુણાનિધિ બાપુને ગાળો બોલ્યો, ધમકી મારી, પાછો તું એમ કહે છે કે કરુણાનિધિ બાપુ તારાથી કાંઈ ન ઉખડી દે, આ તારો બાપ ધાર છે ને તો તને ગલાવી દેશે કેટલાયમાં, પણ હજી અમે દયા આવે છે. તું પાછો એમ કહેતો હતો કે આ તો દલિતોને હું કહું છું એટલે તને માફ કરી દેશે, તને ફરવા દેશે. એટલે શું દલિતોના બાપનું રાજ છે ભોસડીના? તારી માને લંડે ઘાલું? અને દલિતોના બાપનું રાજ હોય તો આજ હાજે જઈને કહે દે દલિતોને, કહે દે કે નાગદનને ગલાવી જો, તારી માનો ભોસડો મારે. હાલી નીકળેલની ઓલાદ. દલિતોને તું કે ને મારા માથે કેસ ન કરે, ચાર ચાર એટ્રોસિટી હોય, નાગદન રખડે નહીં, અને હવે હાથ ની રખડી દે, તારી માને લંડ ઘાલું. તેવો લાયું મેલ્યું ને એને આજ 20 દી થઈ જા ને મને ગલાવી દે તારી માનો ભોસડો મારે. હાથની રખડવા ન જું અને દલિતોને કહું તારી માનો ભોસડો મારે, દલિતોના ખોરામાં બેસી જા, આયરાણીને કોઠેથી આવતો રહ્યો આવી વાત જ ન કરે ભોસ.